પાણી જો અહીંયા લગણ હોય છે, અહીંયા ત્યારે બધા રખડું કે છે ને, એક દીનો સમય આવશે. હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? મને ખબર જ છે મજામાં જઈશો તમે. તમને ખબર પડી ગઈ છે કે ચશ્મા બસમાં આ બધું પહેરી લીધું છે એટલે ક્યાંક આપણે જાતા જઈશું. તો આજે Galteshwar બાજુ જઈએ છીએ. મેં કીધું છે ને આપણે બ્લોગ ચાલુ કરી દઈએ. તો સાઈડમાં ઘડીક ઊભી રાખી દીધી ગાડી અને બ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધું છે કરી દીધો છે. તો આપણે હાલો નીકળી, તમને જે પણ થાય એ બધું દેખાડી, બરોબર? લાઈક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા, કેમ કે હવે આપણા વિડીયો બધા સારા જ આવશે અને રેગ્યુલર વિડીયો બનાવવાના છે. માણસો બધા છે ને એમ કહેતા છે કે આ રખડું છે, રખડું છે, રખડું છે. માણસો કે છે ઘણા ખરા, બહુ બધા કહે છે, પણ એ બધાને ખબર નથી કે અત્યારે બધા રખડું કે છે ને, એ એક દીનો સમય આવશે તો એમ કે કે નહીં બરોબર રખડે છે એમ કે. આમાં કાંઈ નહીં, આપણે એ બધું ઇગ્નોર કરી અને આપણે હવે આપણા કામ ઉપર ફોકસ કરી, બરોબર? તો હાલો કામ કરો. પાણી નીકળ ગયા અંદર છે,
સચિન, બધી વસ્તુ પાણી નીકળે, ખબર છે ને? આવું કર. આ ભાઈ ભાઈ બેઠો પૂરો આવ્યા છે.
પાણી નથી સારું આવતું.
गाइस, ये देखो खराब पानी आ रहा है।
આમાં શું નાવું એલા ભાઈ,
આટા મારી નહીં જવું.
અહીંથી ને જોઈએ છે, પાણી ખરાબ છે. એટલે હું આવું છું બરાબર, બેકાર પાણી છે.
આટા મારી એમ નાવા થોડું જવાનું છે. પાણી જોતા એવું કે આગળ ડેમ બાજુ, ડેમ બાજુ.
અહીંયા જો અત્યારે ગલ
કેમાં છે?
કીચડ ડેમમાં છે. નહીં, ડેમ કીચડમાં,
ડેમ કિચડમાં છે, કિચડ ડેમ માં છે.
ડેમ કીચડમાં છે. અહીંયા લગન પાણી હોય ને તો પાણી સારું હોય.
મગર મગર સામે
ક્યાં લાકડું પડ્યું છે. પાણી જો અહીંયા લગન હોય, જો અહીંયા મારો પગ જો ને ત્યાં લગન પાણી ચાલુ હોય, પણ ઉપરથી નેર બંધ. મછલી પકડે છે લોકલ છે.
ચાલ
તો આ ભાઈ બંધ ઉભો ને અહીં અડધો ડૂબી જાય એટલું પાણી હોય. શું લાગે છે, ઠેકી જાવ? હે, અચ્છા, હાલી દઉં. વાહ અનિલ વાહ, હાલે હાલે. એટલું નું ઠેકી તો અહીંથી એટલું બરાબર કહીએ તું.
નો ઠેકાય.
એમાં તો વાડિયું રાખ, વાડિયું.
ફોન ફરીને આવું લે. નો ઠેકાયેલા.
ઠેક તો ઠેક તો ટ્રાય તો માર. હા અનિલ વાહ, આ તો હજી ઓછું છે ભાઈ બંધ. અહીંયા સુધી પાણી હોય, જો ઓલું રહ્યું ને ત્યાં સુધી પાણી હોય. વહી ગયા.
ગયા ઈ ગયા, હવે ન મળે.
આમાં નવાય ત્યાં કદડા જેવું છે આમાં. ત્યાં પાણી સારું છે. કેમ ત્યાં ના હું ત્યાં તાજું પાણી હોય તો ઓલું બિસ્લેરી પીને એવું પાણી આવે ત્યાં.
નાવાની ઈચ્છા છે નહીં. લાગે.
આ હું શું છે, ડૂબ ગયા
સ્પ્લેન્ડર છે.
અંદર કાંઈક શું લાગે છે, એમ્બ્યુલન્સ આવી છે.
ટિકિટ લેવા ગયો છે.
When did the closer forever come, my love?
આઈને ઉપર આવી ગયા છે અને હવે કાંઈક નાસ્તો બાસ્તો કરી પછી ઘર અને પછી ઘર બાજુ નીકળે. અંદર જવાનું પણ ફોન અંદર ફોન અલાઉડ નથી. આ બધું નવું બન્યું, પેલા નહોતું નકર. કામ ચાલુ છે હજી. આ કેન્ટીન છે. ઓ મારો બાપ.
ગરમ નથી.